ભુજ તાલુકાના ધ્રંગ ગામે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વાર્ષિક મેળો ભરાયો હતો. સંત મેકણ દાદાના અખાડા ખાતે દર વર્ષે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ધાર્મિક મેળાનું આયોજન કરવામાં આવે છે. કચ્છની રણકાંધી આવેલ ધર્મધામ ખાતે મેળામાં ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટ્યો હતો. મહાશિવરાત્રી પર્વની વહેલી સવારથી ધ્રંગ ખાતે ભાવિક ભક્તોનો સમુદાય ઉમટી પડ્યો હતો. મહાશિવરાત્રીની સવારે દાંડિયા રાસનું આયોજન કરાયું હતું. લોકગીતોના તાલે લોકોએ પરંપરાગત વેશભૂષામાં દાંડિયા રાસની રંગત જમાવી હતી. ફરાળ પ્રસાદ બાદ મેકણ દાદા મેળા સમિતિ દ્વારા સંતો મહંતોનું સામયું વાદ્ય ગાત્ય કરાયું હતું. મહંત મૂળજી રાજા, ગુરુ કાનજી રાજા દ્વારા સંતોને ભવ્ય આવકાર આપવામાં આવ્યો હતો. મહાશિવરાત્રીની સંધ્યાએ સંગીતમય મહાઆરતીની રમઝટ જામી હતી. રાત્રે મહાકોરી પ્રસાદનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. મહાપ્રસાદ બાદ રાત્રે સંતવાણીની રમઝટ જામી હતી. જાણીતા લોક કલાકાર કિંજલબેન રબારી અને તેમની મંડળીએ ભજનોની રમઝટ જમાવી હતી. લોક ડાયરા વખતે ભજન સંતવાણીના રસિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. 2 દિવસ મેળાના બીજા દિવસે આજે સવારે ભાતીગળ હરીફાઈઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મલાખડોની હરીફાઈ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કુસ્તીબાજોએ ભાગ લીધો હતો. બપોરે મહાપ્રસાદ બાદ સાંજે માનવ દોડ અને ઘોડા દોડ જેવી હરીફાઈઓએ આકર્ષણ જમાવ્યું હતું. ધ્રંગધામ ખાતે ભરાતો મેળો કચ્છના મોટા મેળાઓ પૈકીનો એક ગણાય છે. દર વર્ષે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભરાતા 2 દિવસથી આ ધાર્મિક મેળામાં કચ્છભરમાંથી મેકણ દાદાના ભક્તો ઉમટી પડે છે. આ મેળામાં કચ્છની ભાતીગળ સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. ગ્રામીણ કચ્છની સંસ્કૃતિના દર્શન થતા હોય છે. આ વર્ષે પણ મેળામાં ધ્રંગ ઉપરાંત લોડાઈ, કોટાઈ, ઢોરી, કુણરિયા, લોરિયા, સુમરાસર, નોખાણિયા વગેરે આસપાસના ગામોથી અને કચ્છભરમાંથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા.
પૂજ્ય મેકણ દાદાના ધામ ધ્રંગ મુકામે વર્ષોની પરંપરા પ્રમાણે આજે વાર્ષિક મેળાના ઉત્સવ પ્રસંગમાં આમ તો વર્ષોથી તમામ વર્ગ સમૂહના લોકો શ્રદ્ધા સાથે આ દિવસે દાદાના દરબારમાં આવીને પોતાના મનનો ભાવ અને આસ્થાના દર્શન કરે છે. આજના દિને પણ ખૂબ મોટી સંખ્યામાં દર વર્ષની પરંપરાની જેમ હજારો લાખો લોકોએ આવીને આ દાદાના દરબારમાં પોતાનું માથું ટેકવ્યું છે. આ સ્થાનક એવું છે કે જ્યાં 18 વર્ણના લોકો કોઈ પ્રકારના વર્ગ સમૂહના ભેદભાવ વગર અહીં સૌ સાથે મળીને સુંદર મજાના આ તહેવાર અને ભક્તિનું દર્શન કરે છે. આજના દિને પૂજ્ય દાદાના ચરણોમાં વંદન કરી સૌને અભિનંદન કરી પૂજ્ય મેકણ દાદાએ જે જીવનનો સાચો સંદેશો એના સાખીના માધ્યમથી આપ્યો છે એ સંદેશો જીવનમાં ઉતારી આત્મસાત કરીએ એ જ આજના દિને ફલશ્રુતિ છે. આજનો આ મહાશિવરાત્રિનો મહાપર્વ છે, એટલે એ દિવસે પણ પૂજ્ય શિવજીના ચરણોમાં વંદન કરું.
મેકણ દાદાનો આ મેળો દર વર્ષે જે લૌકિક મેળો જેને કહેવાય ભરાય છે. કારણ કે દાદા મેકણ મહાશિવરાત્રિનો મેળો એટલા માટે ભરાય છે કે દાદા મેકણ એની વાણીમાં બોલી ગયા છે કે હું શંકરની ઘરવાળી બની ચૂક્યો છું, હું સત્યનો કાવડિયો આજ જુગાદે અવતર્યો, બ્રહ્માજીએ સૃષ્ટિ ઉપાઈ તેથી હું શિવજીને વર્યો. એટલે મહાશિવરાત્રિનો મેળો ભરાય છે. એમાં અઢારે વર્ણ જ્ઞાતિઓ આ મેળાની અંદર આવે છે. એમાં મુખ્ય સેવક સમાજ એનો આહિર મુખ્ય સમાજ સેવક સમાજ છે. આહિર સમાજનો આ ગુરુદ્વારો છે અને તમામ અહીંના આ સંસ્થાના જે ટ્રસ્ટીઓ તથા મેળા સમિતિ તમામ કાર્ય કરે છે. અને દાદા મેકણના જુગાજુગના અવતારો છે જે દાદા મેકણે વર્ણન કર્યો છે, કારણ કે શંકરની ઘરવાળી બની ચૂક્યા છે. શેષનાગ દાદા મેકણનો અવતાર છે. રામ સાથે લક્ષ્મણજતી છે, કૃષ્ણ ભગવાન સાથે બળદેવજી છે, શેષનાગ એમનો અવતાર છે. નવનાથમાં ગોરખ અવતાર છે. દાદા મેકણ એની વાણીમાં સમજાવે છે કે મેકા બેટા મચ્છંદર કા, રામાનંદ કા કબીર, આદ અંશે રહા મેકા દરબારી ફકીર. પછી રામદેવ પીર સાથે એમનું વિરમદેવજી અવતાર છે. એક બાબુ એક ગોપી અને સદગુરુ મેકણ બની અઢારે વર્ણ જ્ઞાતિઓને મને આશીર્વાદ આપ્યા. એટલે આ ભાતીગળ મેળો તમામ અઢારે વર્ણ જ્ઞાતિઓ દાદા મેકણને માને છે અને આહિર સમાજ એમના સદગુરુ તરીકે માને છે. એ રીતે આ મેળો ભરાય છે અને તમામ વ્યવસ્થા અહીંના આહિર સમાજના યુવાન કાર્યકરો, આહિર સમાજના ટ્રસ્ટીઓ અને જે જે દાદા મેકણ સાથેના જોડાયેલા તમામ સેવકગણ આ બધું કાર્ય સંભાળે છે અને આ રીતે દાદા મેકણનો મેળો થાય છે.
દર મહાશિવરાત્રિના વર્ષમાં એક વખત અહીંયા ખૂબ જ મોટો દાદા મેકરણ સંત શ્રી કચ્છના કાવડિયા મેકરણ દાદાના સાનિધ્યમાં અહીંયા મેળો યોજાતો હોય છે અને આ લોકમેળો કચ્છનું બહુ જ મોટો ફેમસ મેળો છે. મોટા યક્ષ જેમ આ મેળામાં પણ લાખથી 1.5 લાખની મેદની અહીંયા ઉમટતી હોય છે. આજે અહીંના બધા જ કચ્છના લોકનેતાઓ અને ધારાસભ્યથી કરી અને બધા જ લોકો અહીં હાજર થયા છે અને દાદાના ચરણોમાં વંદન કરી અને મેળોને ખુલ્લો મૂક્યો છે.